કરીએ, જંબુસર આમોદ વચ્ચેના ઢાઢર નદીનો બ્રિજ જર્જરિત થઈ ગયો છે, જે બ્રિજ ક્યારે ધરાશાયી થશે તે કહેવાય નહીં તેવી પરિસ્થિતિ છે. તંત્ર દ્વારા બ્રિજ પર સમારકામના નામે માત્ર લાલી લિપસ્ટિક જ કરવામાં આવે છે, જે લગાવેલો રોડ થોડા જ દિવસોમાં ખખડધજ બની જાય છે. ત્યારે બ્રિજની મૂળભૂત મજબૂતી કે માળખાકીય સુરક્ષાને સુનિશ્ચિત કરવાને બદલે માત્ર ઉપર છલ્લું રિનોવેશન કરી સંતોષ માનવામાં આવે છે, જે ગંભીર બાબત છે. જો ભવિષ્યમાં ઢાઢર નદી પર કોઈ મોટી દુર્ઘટના બનશે તો તેની જવાબદારી કોની રહેશે? ત્યારે તંત્ર વહેલી તકે ઢાઢર નદીનો બ્રિજ નવો મંજૂર કરાવે તેવી લોકોની માંગણી છે.
હાલમાં આપણે જંબુસર અને આમોદને જોડતો મહત્વનો જે પુલ કહેવાય, ઢાઢરનો પુલ, છેલ્લા ઘણા સમયથી ખૂબ જર્જરિત હાલતમાં છે. અવારનવાર અમે તંત્રને પણ અનેક રજૂઆત પણ કરેલી છે. અહીંયા ખૂબ મોટા ખાડા પણ પડી ગયેલા છે. આજે તમે સૌ જાણો છો કે આપણા gujarat રાજ્યમાં જે ભૂતપૂરનો બ્રિજ તૂટી ગયો છે ને જેમાં માનહાનિ થઈ છે, અમુકને નુકસાન પણ થયું છે, મૃત્યુ પણ પામ્યા છે. તો આ તંત્રને અમે કહેવા માગીએ છીએ કે અવારનવાર અમે આ બ્રિજની પણ રજૂઆત કરી છે. અમે કોઈ સસ્તી લોક પ્રસિદ્ધિની વાત નથી કરતા, પણ આજે અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આ પુલની પણ ચકાસણી કરવામાં આવે, તેમજ હાલના પૂરતા આની પર અતિ ભારે વાહનો બંધ કરવામાં આવે, જેથી કોઈ મોટી દુર્ઘટના બને નહીં.
bharuch જિલ્લાનો ઢાઢર નદીનો બ્રિજ ખૂબ અગત્યનો પુલ છે. ત્યાંથી સૌરાષ્ટ્રથી સુરત જતા સુધીનો અગત્યનો રસ્તો છે. અમારા તાલુકાના પ્રતિનિધિઓએ અનેક વાર રજૂઆત કરી છે. આમોદ તાલુકાનો પ્રતિબંધક કોંગ્રેસનું એમના પ્રમુખ દ્વારા આંદોલન કરવામાં આવેલા છે. જંબુસર તાલુકાના કોંગ્રેસના પ્રતિનિધિઓ દ્વારા. તેમ છતાં છેલ્લા 5 મહિનાથી મેં સમય હતો કે આ રસ્તાને રિપેરિંગ થઈ શકે એવી કાર્ય હતું કે ડાયવર્ઝન આપી શકાય. હાલમાં ડાયવર્ઝન આપવા માટે પણ કોઈ અત્યારે કે ભાઈ અમે આનું ટેન્ડર પાડવા પર કાલે ટેન્ડર પાડવા છે. હું ધારાસભ્ય હતો ત્યારે પણ આની દરખાસ્ત તૈયાર થયેલી હતી. ત્યારે સરકારનું બજેટ નહોતું. ત્યારે પણ અમે રજૂઆત કરી કે આ રસ્તો બની ટકે બન્યા ઢાઢર પુલ તૂટે, કેટલાક લોકોનો જાન ના જાય. આજે જે અત્યારે સવારમાં ઘટના બની છે મહીસાગર પર, એ બ્રિજની અંદર કેટલા લોકોનું ત્યાં જાન ગયેલા છે સત્તાવાર માહિતી નથી, પણ 3થી 5 લોકો ત્યાં જાન ગયેલા છે, 5 લોકોને રેસ્ક્યુ કરવામાં આવેલા છે. આ નદીમાં તો એટલા બધા મગરો છે કે કોઈને જીવ બચતો હોય તો એના મગરો જ પહેલાં થઈ જાય સ્થિતિ છે. એટલે સરકારને અમારી વિનંતી છે, અમે કોઈ સસ્તી લોકપ્રિયતા કરવા માટે નથી આવ્યા, અમે સરકારનું ધ્યાન દોરવા માટે આવેલા છે. તમે ઊંઘતા હોય તો જાગો.